એટલે તમારું ભણતર કદાચ ઓછું હતું, પણ વાંચનનો જે શોખ છે એને ક્યાંક વિચારોમાં ક્રાંતિ લાવવામાં એક ભાગ ભજવ્યો એમ આપણે કહી શકીએ. તો એ વિચાર આવ્યો પછી કઈ રીતે કામ શરૂ કરવું છે? આ ટ્રસ્ટ પહેલાં જ સીધું બની ગયું કે પહેલાં એમનામ તમે કામ શરૂ કરેલું?
ના, ટ્રસ્ટ બનાવ્યું બે હજાર અગિયારમાં, કારણ કે આપણે સામાન્ય સ્થિતિમાંથી જરા ઉપર ઉઠ્યા એટલે નાના મોટા મોટા ડોનેશન આપવાની એક આદત હતી જ તે.
બરાબર. હમ
એમાંથી બે હજાર અગિયારમાં મારા મધરના નામે માતુશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી અને પછી આદિવાસી વિસ્તારોમાં વિઝિટ પર જવાનું ચાલુ કર્યું અને એમાંથી આ કામ ચાલુ થયું.
હમ હમ બરાબર. એટલે ટ્રસ્ટનું ગઠન થયું ત્યાર પછી એક લક્ષ્ય હતો કે ભાઈ આવા વિસ્તારોમાં જવું અને પછી ત્યાં કેવી જરૂરિયાતો છે, આ છે તે. તો પહેલી સ્કૂલનું નિર્માણ ક્યારે થયું?
પહેલી સ્કૂલનું નિર્માણ એ રીતે થયું કે મેં મેં કીધું કે અગિયારમાં ટ્રસ્ટ સ્થાપન કરી, પછી બાર તેર ચૌદ એ રીતે મેં આદિવાસી ઇલાકામાં બધે ફરતા અને બાળકો સાથે જેમ તમારી ગોઠડી એમ ગોઠડી કરતા, ગોષ્ઠી, અને એની નજીક જવાની કોશિશ કરતા અને એમાં ખૂબ બધા કરુણામય દ્રશ્ય જોવા મળતા અને એ ઘટનાઓ જોઈ અને આપણું હૃદય દ્રવી જતું મારું ખુદનું, અને જે રહેવાની કે ભણવાની જે અસુવિધા જોઈ અને ખૂબ અંદર વેદના થતી.
હમ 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 હમ
અને એમાં બે હજાર પંદરમાં બેડકુવા દૂર તાપી જિલ્લાનું કાકરાપાર ડેમની નજીક આવ્યું, ત્યાં કસ્તુરબા આશ્રમ શાળામાં થી કન્યા હોસ્ટેલની છાત્રાલયની ડિમાન્ડ આવી અને બે હજાર પંદરમાં પહેલું છાત્રાલય, કન્યા છાત્રાલય ત્યાં બનાવ્યું બેડકુવા દૂર.
હમ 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 બરાબર. તો બે હજાર પંદરમાં પ્રથમ સ્કૂલનું નિર્માણ થયું, પણ તમે જેમ કીધું કે અંતરિયાળ આદિવાસી વિસ્તારોની તમે મુલાકાત કરતા, તો અહીંયા શું અનુભવો થતા અને ત્યાંની જે પરિસ્થિતિ છે એ અત્યારે જેમ કે આપણે જે જેને આપણે વિકસિત શહેરો કહી શકીએ, અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, રાજકોટ છે અને એની આજુબાજુના જે સમૃદ્ધ ગામ આપણે કહી શકીએ, ત્યાંની જે શૈક્ષણિક પદ્ધતિ અને જે સુવિધાઓ છે તેનાથી એ વિસ્તારો કેટલા અલગ પડે?
હવે પહેલાં તો ગુજરાતના આદિવાસી ઇલાકામાં ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પણ એના ચાહક હતા.
હમ
સાથે વેડસીવાળા જુગતરામ કાકા, ઠક્કર બાપા એ ભાવનગરના જ હતા.
હમ
આવા મહાપુરુષોની ખેડ હતી જ. ખેડ મીન્સ કે શિક્ષણના કામ એણે બહુ વર્ષો પહેલાં ચાલુ કરેલા, જેથી કરીને ગુજરાતમાં આજે પણ છસોની આસપાસ આશ્રમ શાળાઓ છે.
હમ કરેલા, જી.
એ આશ્રમ શાળાઓમાં શિક્ષણ તો હતું જ, બીજા રાજ્યોના આદિવાસી કરતાં ગુજરાતમાં સારું હતું.
હમ
એ મેં તમને ગણાવ્યા એવા ઘણા નામો છે, એને આભારી.
જી બિલકુલ. હમ
પણ તકલીફ શું હોય કે ભાઈ હવે એક જન્મજાત સંસ્કાર હોય છે, તો હજારો વર્ષથી જે પ્રજા આદિવાસી જીવન, જે કે ભાઈ જનરલથી અલગ જીવન જીવતી હોય, એનો ખોરાક પાણી, એની વિચારવાની, એની રહેણી કહેણી, એનો સંસ્કૃતિ બધું અલગ હતું.
હમ હમ અલગ જીવન હોય.
જેથી કરીને એ હજી જે તમે જે રાજકોટ કે સુરત કે અમદાવાદ જે શહેર ગણાવ્યા એનાથી તો ઘણું સુવિધામાં તો બહુ પાછળ જ હોય, પણ સ્વાભાવિક છે કે વિચારોથી પાછળ જ હોય, એ તો અનુભવાણું.
હમ હમ હમ
પણ સાથે સાથે શું થયું કે ફિઝિકલ સુવિધાનો પણ બહુ અભાવ લાગ્યો, કે ચોમાસામાં પાણી પડતું હોય, શિયાળામાં કાંઈ બારીયું ન હોય, આમ એમાં ઠંડક લાગે, એવા પણ બનાવો બનતા.
હમ
હવે બધું અટક્યું. કોઈ કોઈ જગ્યાએ કે ચોમાસાની અંદર આપણને બધાને ખબર છે કે સર્પ ચોમાસામાં બહાર આવે, તો સર્પ વિદ્યાર્થીઓને ડંખી જાય ને વિદ્યાર્થીઓનું મૃત્યુ થયા થયા એવી પણ ઘટનાઓ ઘટતી.
હમ હમ
આવી બધી સ્થિતિમાં ડિફરન્સ તો હતો જ, એટલે એ તો કલ્પના ન કરી શકીએ એટલો ડિફરન્સ હતો. પણ છતાંય હું પૂર્વે જેણે જેણે સેવા કરીને આજે જે કરે છે એનો જેટલો હું વંદન કરું એટલા ઓછા છે.
હમ હમ તો પહેલી શાળાનું નિર્માણ ત્યાં કઈ જગ્યાએ થયું અને એ શાળાના નિર્માણ પાછળની જે કાર્યવાહી હતી એમાં કોનો સહયોગ પ્રાપ્ત થયો, આર્થિક કઈ રીતે?
પહેલી જે ડિમાન્ડ આવી એટલે એમાં સીધ આમાં હું આખું જે અભિયાન આ ત્રણસો એકાવનનું છે અને સત્તર રાજ્યોમાં પહોંચ્યું છે, એની પાછળ આમ મને એવું લાગે કે એક પ્રકૃતિનું આયોજન હોય ને એ રીતે ચાલે છે.
હમ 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 હમ
જેવી ડિમાન્ડ આવી એટલે મેં એક ભાઈને ફોન કર્યો, જે મારો મિત્ર છે, કે ભાઈ તું મારી સાથે જોડાતા આપણે બે થઈને એક ભવન બનાવી દઈએ.
હમ
એટલે એને સીધી હા જ પાડી.
હમ
એટલે સ્વાભાવિક છે કે મારા જીવનમાં વચ્ચે હું સંન્યાસ આશ્રમમાં બે વર્ષ ગયેલો, ત્યાંથી હું શીખેલો કે સસ્તું ને સારું કઈ રીતે થાય.
અચ્છા. હમ
એ મારી સાથે જે ત્યારે મિત્રો હતા ત્યારે મેં કર્મયોગી ન કહેતા, પણ હતા ગ્રુપ, એને ઘરે જમવા બોલાવી અને થોડી સલાહ આપી કે ભાઈ આપણે આ ભવન સસ્તું ને સારું બનાવવું હોય તો એની કઈ મેથડ, એ બધું સમજાવ્યું અને એ ભવન તૈયાર થયું અને રિયલ સસ્તું ને સારું જ થયું.
હમ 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 હમ
બધાને આટલી કોસ્ટમાં તો બધાને એમ થઈ જાય કે ઓ આવી કોસ્ટમાં આ થયું એમ.
હમ
એટલે આ રીતે એ ભવન બન્યું.
બરાબર. એટલે આપણા આપના મિત્રનો સહયોગ પ્રાપ્ત થયો અને ત્યારબાદ એ બરાબર બરાબર.
એને અમે સહયોગી દાતા કહીએ છીએ આજની તારીખે. તે દી નહોતી ખ્યાલ કે આને સહયોગી દાતા કહેવાય. પછી
એટલે પહેલી શરૂઆત ત્યારથી કે ભાઈ એક દાતાનો સહયોગ તમને મળ્યો.
આમ.